શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ભાદરવા માસના વદની એકાદશી માઇનસ ઇન્દિરા એકાદશીની વ્રતકથા. જો આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી આવતા નવા વિડીયોની માહિતી આપ સુધી સરળતાથી પહોંચી શકે. ધન્યવાદ. પ્રાર્થના. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, ઇન્દિરા એ માતા મહાલક્ષ્મીનું એક નામ છે. આ એકાદશી એવા વિશેષ ફળ આપતી છે કે જેમાં લક્ષ્મીનારાયણ દેવની કૃપા સાથે પિતૃનારાયણ દેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરીને ભગવાન નારાયણની પૂજા, પાઠ, ભક્તિ તથા મંત્રજાપ કરે છે, તેમની ઉપર ભગવાન શ્રીહરિ સદાય પ્રસન્ન રહે છે અને તેમના પિતૃઓને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના વ્રતનો મહિમા એવો છે કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાન નારાયણની અર્ચના કરનારને સર્વ બાંધનોથી મુક્તિ મળે છે અને અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાનના જે સ્વરૂપમાં આપ ઈચ્છો તેની પૂજા કરવી, ધૂપ, દીપ, નૈવેદ્યથી અર્ચના કરવી. ખાસ કરીને આ એકાદશીમાં દીપદાનનું ઘણું મહત્વ છે, કારણ કે આ એકાદશીને પિતૃ એકાદશી પણ કહે છે. પિતૃ એકાદશી એટલા માટે કહેવાય છે કારણ કે આ દિવસ શ્રાદ્ધપક્ષ દરમિયાન આવે છે. ભાદરવા માસમાં પૂર્ણિમાથી અમાવસ્યા સુધીના સોળ દિવસ પિતૃપક્ષ કહેવાય છે. તે દરમિયાન આવતી આ એકાદશીનો મહિમા ઘણો છે. કહેવાય છે કે આ દિવસે પીપળાના વૃક્ષ નીચે, તુલસીના છોડ પાસે કે ઘરના ઉમરા પાસે તથા ભગવાન શ્રીહરિની સામે દીપદાન કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. આજે તો આપણે ઇન્દિરા એકાદશીની વ્રતકથા સાંભળવી જ જોઈએ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, માઇનસ હે ગોવિંદ, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે? તેનું મહાત્મ્ય શું છે? કૃપા કરીને મને જણાવો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે, માઇનસ હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. હવે તેનો મહિમા સાંભળો. પ્રાચીન સમયમાં સતયુગમાં મહિષ્મતી નામની નગરીમાં ઇન્દ્રસેન નામના પ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. તેઓ પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય વગેરે તમામ સુખ સંપત્તિથી સમૃદ્ધ હતા અને સદાય શત્રુઓનો નાશ કરતા હતા.
એક દિવસ રાજા પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે મહર્ષિ નારદજી ત્યાં આવ્યા. રાજાએ નારદજીને જોઈને અર્ઘ્ય આપ્યું, પૂજા કરી અને આસન આપ્યું. નારદજી કહે માઇનસ હે રાજન, તમારા રાજ્યમાં બધું સુખ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. તમારી ધર્મપરાયણતા જોઈને હું ખૂબ પ્રસન્ન છું. રાજા વિનમ્રતાથી બોલ્યા, માઇનસ હે મહર્ષિ, આપની કૃપાથી મારા રાજ્યમાં બધું મંગલમય છે. તમામ યજ્ઞકર્મો સફળ થયા છે. હવે આપની આજ્ઞા જણાવો. ત્યારે નારદજી કહે માઇનસ હે રાજન, મને એક આશ્ચર્ય થયું. જ્યારે હું બ્રહ્મલોકમાં ગયો ત્યારે યમરાજની સભામાં મેં તમારા પિતાને બેઠેલા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાનવીર અને ધર્માત્મા હતા, પરંતુ એકાદશીનું વ્રત ભંગ થવાથી તેઓ યમલોકમાં ગયા છે. તમારા પિતાએ મારી પાસે તમારા માટે સંદેશો મોકલ્યો છે. માઇનસ મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસના કૃષ્ણપક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને તેનું પુણ્ય મને અર્પણ કરે તો મારી મુક્તિ થશે અને હું સ્વર્ગમાં જઈ શકીશ. આ સાંભળીને રાજા અત્યંત દુઃખી થયા અને નારદજી પાસે ઇન્દિરા એકાદશીની વ્રતવિધિ પૂછવા લાગ્યા. નારદજી કહે માઇનસ હે રાજન, આ વ્રતની રીત એવી છે. માઇનસ દશમીના દિવસે વહેલી સવારમાં સ્નાન કરવું. બપોરે ફરીથી સ્નાન કરીને શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરવું. તે દિવસે એક વખત જ ભોજન કરવું અને રાત્રે ધરતી પર જ શયન કરવું. બીજે દિવસે એટલે કે એકાદશીના પ્રાતઃકાળે દાંતણ કરીને સ્નાન કરવું. પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરીને સંકલ્પ કરવો કે માઇનસ હું આજે નિરાહાર રહીશ, તમામ ભોગોનો ત્યાગ કરીશ અને બારસના દિવસે જ ભોજન કરીશ. હે પ્રભુ, તમે મારી રક્ષા કરજો અને આ વ્રત પૂર્ણ કરજો. બપોરે શાલિગ્રામજીની સ્થાપના કરીને ઉત્તમ બ્રાહ્મણને હા બ્રાહ્મણોને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. પછી ભગવાન વિષ્ણુની ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે વડે પૂજા કરવી અને રાત્રે જાગરણ કરવું. દ્વાદશીના દિવસે મૌન રહીને બંધુ બાંધવો સાથે ભોજન કરવું. નારદજી રાજાને કહે છે માઇનસ હે રાજન, આજ ઇન્દિરા એકાદશીની વિધિ છે. જો તમે આળસ છોડીને શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરશો તો તમારા પિતા નિશ્ચિત સ્વર્ગને પ્રાપ્ત કરશે. પછી જ્યારે ઇન્દિરા એકાદશી આવી ત્યારે રાજા ઇન્દ્રસેને વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવો સાથે આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખભોગ કર્યા અને અંતે સ્વર્ગલોકને પામ્યા. ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે માઇનસમાં એકો હે રાજન, મેં તમને ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. જે મનુષ્ય આ કથા ભક્તિપૂર્વક સાંભળે છે અથવા પાઠ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ આ લોકમાં સુખ ભોગવે છે અને અંતે વૈકુંઠમાં ચિરકાલ સુધી વસે છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભાદરવા માસની વદ પક્ષની ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય વર્ણવાયું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આજે આપણે સાંભળ્યું ઇન્દિરા એકાદશીની વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડિયો ચોક્કસ ગમ્યો હશે. આજના દિવસે વ્રત થાય કે ન થાય, ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જો પૂજા ન કરી શકાય તો મનથી માનસિક સેવા દ્વારા પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. મંત્રજાપ કરવો, ગીતાજીનો પાઠ અથવા વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો કે સાંભળવો જોઈએ. ભગવાનની આરાધના કરીને મનથી પ્રભુને સમર્પિત થવું જોઈએ અને આ લોકના દુનિયાના ભોગનો અસ્વીકાર કરીને સાચી ભક્તિ કરવી જોઈએ. મુક્ત થઈને જળમાં કમળ જેમ નિર્મળ રહે છે તેમ પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. માઇનસ હે શરણાગત વત્સલ પ્રભુ, હું આપની શરણમાં છું. મારી સેવા સ્વીકારજો. મારી ભૂલ અને અપરાધને ક્ષમા કરજો. હે નાથ, આપ સદાય મારી ઉપર, મારા ઘર ઉપર અને મારા પિતૃઓ ઉપર પ્રસન્ન રહેજો. અમારા પિતૃઓને મોક્ષ પ્રદાન કરજો અને અમારો આ લોક તથા પરલોક સાર્થક બનાવજો. આપના દર્શન અમને મળે એવી કૃપા કરજો. આ રીતે પ્રાર્થના કર્યા પછી બે તુલસીપત્ર ભગવાનના શ્રીચરણોમાં અર્પણ કરવા જોઈએ. તે તુલસીપત્રને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ પણ કરી શકાય છે. આ રીતે કરવાથી શારીરિક અને માનસિક કષ્ટ દૂર થાય છે, પ્રભુ પ્રસન્ન થાય છે અને ભક્તિભાવથી કરેલી પ્રાર્થનાનો સ્વીકાર કરે છે. તેથી જીવન અને મૃત્યુ બંને સાર્થક બની જાય છે. ભગવાન નારાયણને પ્રિય એવું આ એકાદશીનું વ્રત છે. એવા કરુણામય પ્રભુને આપણે કરોડો વંદન કરીએ છીએ. શ્લોક. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, સાંભળવા માટે આપનો ખૂબ આભાર. આપ સૌને મારા હાર્દિક શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.